વાર્તા સિંહ અને ઉંદર.
એકવાર એક સિંહ સૂતો હતો. એક નાનકડો ઉંદર સિંહ પર રમવા લાગ્યો. ઉંદર સિંહની ઉપર નીચે દોડ્યો. સિંહ ઉઠી ગયો. તેણે ઉંદરને પકડ્યો. સિંહે તેનું મોઢું ખોલ્યું અને ગર્જના કરી.
હું તને ગળી જઈશ.
નાનકડો ઉંદર રડ્યો.
માફ કરો ઓ રાજા, આ વખતે મને માફ કરો. હું તમને એક દિવસ મદદ કરીશ.
સિંહ હસ્યો.
ઓ નાનકડા ઉંદર, તું મારી મદદ ન કરી શકે.
ઉંદરે વિનંતી કરી.
ઓ મહારાજ, હું કરી શકું. મહેરબાની કરી મને જવા દો.
સિંહ ઉંદર સામે હસ્યો. તેણે તેનો પંજો ઊંચો કર્યો અને ઉંદરને જવા દીધો. થોડા સમય પછી ફરીથી સિંહ સૂતો હતો. એક શિકારીએ તેને એક જાળમાં પકડ્યો. પછી ઉંદરે સિંહને જોયો. તે ઉપર દોડ્યો અને જાળ કાપી નાખી. સિંહ મુક્ત હતો.
આભાર, મારા મિત્ર.
હેલો ફ્રેન્ડ્સ, School time ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અહીં આપેલ સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ બટનને દબાવી નોટિફિકેશન ઓલ કરો, જેથી અમારા દ્વારા આવતી તમામ અપડેટ સૌથી પહેલાં આપને મળે.